રોકફેલર્સ નામનો એક માણસ સિત્તેર લાખ ડોલરના કરજમાં આવી ગયો. સિત્તેર લાખ ડોલર ચૂકવી શકે એમ નહોતો. પછી રેલવેના ટ્રેક ઉપર આપઘાત કરવા માટે એ માણસ ઉભેલો. રોકફેલર છે એ ટ્રેનની વાટ જોઈને ઉભેલો કે ટ્રેન આવે એટલે કપાઈ જાવું. એમાં એક સફેદ લુગડા વાળો, સફેદ બૂટ છે, સફેદ હેટ છે, સફેદ લુગડા છે, અને ધીરો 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 ડગલા માંડી અને રોકફેલર્સ ઉભો તો એની પીખડી પકડીને કીધું, કેમ ભાઈ, મોઢાનો ચહેરો એમ કે છે કે તું નિરાશ થઈ ગયો છો, તારું જીવન છે એ કુરબાન કરવા આવ્યો છે? કે હા. કે કેમ? કે સિત્તેર લાખ ડોલરનો કરજ થઈ ગયો છે. આબરૂદાર માણસ હું, જુગારમાં હાર્યો નથી, ધંધામાં ખોટ આવી છે, સમાજને મોઢું નથી બતાડી શકું એમ, મારે મારો જીવ દઈ દેવો, મારી પાસે બીજો રસ્તો નથી. ઓલો માણસ કે સિત્તેર લાખ ડોલર જેવી રોપેડીમાં આ જીવન કુરબાન કરાય? રોપેડી કરી નાખી. સિત્તેર લાખ જેવા રૂપિયામાં જીવન કુરબાન કરાય? ભલા માણસ, તારા જેવાને આ દેશની જરૂર છે. ચેક કાઢ્યો ખીચામાંથી, સિત્તેર લાખનો ચેક લખી સહી કરી અને દીધો કે લે ભાઈ બંધ, કાલે કમા તો મને પાછા દેજે, અને ન દઈ હેક ને તો હું એમ સમજી કે ઓલા ભવનું કોઈક માગણું હતું ને કા આવતા ભવે દેજે, બાકી આ દુનિયામાં તારે જીવવું જોઈએ, તારા જેવા માણસને મરાય નહીં. અને સિત્તેર લાખનો ચેક લઈને માણસ વિચારે છેડ્યો કે ઓહો, અમારા હગા પાસે ગયો, વાલા પાસે ગયો, કોઈએ જવાબ ન દીધો અને અજાણ્યો માણસ સિત્તેર લાખ ડોલરનો ચેક દઈ જાય. આ દુનિયાને મારે બતાવી દેવું છે, આના ચેકનો ઉપયોગ નથી.